સૌપ્રથમ વાત કરીએ બાબુરાજ સામે ભાજપના વધુ એક ધારાસભ્ય બળાપો કાઢ્યો. ઝાલોદના ધારાસભ્યએ બાબુરાજ સામે આક્રોશ વ્યક્ત કર્યો. પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં મહેશ ભૂરિયાનો આક્રોશ. ગરીબોનું દર્દ અધિકારીઓ ન સમજતા હોવાનો ભૂરિયાએ આરોપ લગાવ્યો. ધારાસભ્યો અને અધિકારીઓ ભાજી મૂળા સમજતા હોવાનો પણ આરોપ લગાવ્યો. અધિકારીઓ અને જનપ્રતિનિધિઓની બેઠકમાં તેમણે આક્રોશ વ્યક્ત કર્યો. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ ગરીબોની પીડા શું સમજે તેવો પણ આરોપ તેમણે લગાડ્યો. તો વધુ એક ધારાસભ્ય કે જેમણે બાબુરાજ સામે, સરકારી અધિકારીઓ સામે પોતાનો બળાપો ઠાલવ્યો છે. ઝાલોદના ધારાસભ્યએ બાબુરાજ સામે આક્રોશ વ્યક્ત કર્યો. પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં જ મહેશ ભૂરિયાએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ગરીબોનું દર્દ અધિકારીઓ સમજી શકતા નથી તેવો આરોપ તેમણે લગાવ્યો. ધારાસભ્યોને અધિકારીઓ ભાજી મૂળા સમજે છે તેવો પણ આરોપ તેમણે લગાવ્યો છે. અધિકારીઓ અને જનપ્રતિનિધિઓની બેઠકમાં તેમણે આ આક્રોશ વ્યક્ત કર્યો છે. આ પહેલા પણ અનેક ધારાસભ્યો બાબુરાજ સામે પોતાનો આક્રોશ વ્યક્ત કરી ચૂક્યા છે.
નથી મોબાઈલ પાછા હમણાં પાંચ હજાર કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે? હું પોતે આદિવાસી ખેડૂત છું, ધરતીનો ખેડૂત છું, મોટો ખેડૂત છું. મારા લોકો કઈ રીતે જીવન ગુજારે છે, કઈ રીતે રોજગારી મેળવે છે ને આને સવારથી સાંજ સુધી માના મા બાપના પેટના ફાળા પૂરવા દર દર ભટકે છે, મજૂરી કરે અને સાંજે સૂકો રોટલો અને મરચું ખવડાવીને મા બાપને સુવડાવે. એ દિવસોમાં દેખેલા છે, સમાજમાંથી આવું છું અને એનું અમલવારી થતી. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતા મરે છે અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમૂળ સમજે છે ધારાસભ્ય? અમે પણ સાડા ત્રણ લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન સંકલન
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન મીટિંગ તો થાય ને.
નહીં નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજન, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી. આ દાહોદ જિલ્લો ગરીબ છેવાડાનો જિલ્લો છે, ટ્રાઇબલ જિલ્લો છે અને સરકાર, ભારત સરકાર રાજ્ય અનેકવિધ યોજનાઓ નાખે છે અને યોજનાઓ થકી ગરીબોનો વિકાસ માટે ગ્રાન્ટો આપે છે. અન્ય અલગ અલગ હેડે ગ્રાન્ટ આવે છે.
પણ આપણે એવું કરીએ, એના માટે તમે મનરેગા માટે એવું કરજો કે જે
સર, આજે ડીડીઓ રજા.
માન્ય મંત્રી સાહેબ,
ના, વાંધો નહીં.
આજે ડાયરેક્ટર ડીઆરડીએ છે તો એમને પૂછી લે.
જ્યારે જ્યારે માન્ય પ્રભારી સાહેબ એવું છે, અધિકારીઓને એવું છે, અધિકારીઓ અધિકારી શાસન ચલાવે છે, ધારાસભ્યનો કોઈ પ્રોટોકોલ પણ ચલાવતા નથી. ધારાસભ્યને એવું છે, અધિકારીઓને છે, અમે અધિકારી છે, અધિકારી તમારા કરતા તમારો જ્યારે નોકરી નહીં મળી ને એ દિવસથી હું ઓગણીસો ત્રાણુંથી સરકાર ચલાવું, સરકારમાં હું આજ દિન સુધી હાર જીત એ માણસનો ગુણ વિષય છે. હું સરકારમાં હું ભાગીદારી છે મારી. તમને જેટલું જ્ઞાન જ્ઞાન નથી ને એટલું અમે ગરીબોની સેવા કરી છે.
નહીં, પણ તમારી વાત સાચી.
કશું નથી સાંભળતા સાહેબ.
આપણે નહીં, પણ હું એમ કહું છું એના માટેનું સોલ્યુશન લઈ આવીએ. તમે ડીઆરડીએ ને સાથે રાખી જિલ્લા પંચાયતના સંબંધિત અધિકારીઓ અને કલેક્ટર અને ડીડીઓ.
સાહેબ ત્રણ વર્ષથી હું ધારાસભ્ય દિશાની બેઠક, માન્ય સંસદ સભ્યનો ચેરમેન છે, માન્ય ડીડીઓશ્રીનો સભ્ય સચિવ છે. દિશાની બેઠક હોય પંદર દિવસ પહેલા સ્થાનિક ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત પ્રમુખ હોય, પ્રભારી મંત્રી સાહેબ હોય, બધાનું સંકલન સમન્વય કરી અને પછી દિશાની બેઠક બોલાવી છે અને વિસ્તારથી દિશાની બેઠકમાં ચર્ચા થઈ જાય તો શર્ટ એન્ડ પટ દસ મિનિટમાં ખેલ ખતમ. દાહોદ હતો ત્યાંથી તો પાછળ નિશેકલા ક્રમાંકે જઈ રહ્યો અને આમ તો ખાલી ખાલી પેપર વગર કે દાહોદ આટલો સાહેબ નહીં ચાલે સાહેબ.
એ મહેશભાઈ, એવું છે કે દિશાની મિટિંગ તો આપણે બોલાવવાની હોય છે અને એ વખતે આપણે જે ચર્ચા કરવી હોય બધાને છૂટ જ હોય છે. એ વખતે ચર્ચા કરી લેવી. અને મનરેગા માટે છે તમે અલગથી મિટિંગ બોલાવો, મિટિંગ બોલાવીને ધારાસભ્યોને હાજર રાખો, બધાની દરેક વિસ્તારનો રિવ્યુ લ્યો, પહેલા એમની પાસેથી સૂચનો માગી લ્યો કે શું કરવાનું છે. કારણ કે આપણે તો સામાન્ય રીતે તો એવું છે ગ્રામ સભા નક્કી કરે પછી જ આપણે એનું કરતા હોઈએ છીએ, બરોબર
પ્રભારી સાહેબ એને અધિકારી ધારાસભ્યને કદાચ બોલાય તો વાત કરો, અમને હજી તો ઓળખતા નથી. ડીઆરડી નિયામક અમને અમારા દ્વારા હજી તો એક બેઠક નથી કરી.
ને પણ કરશે. હવે તમે તારીખ નક્કી આજે જ કરી લેજો. આજે તારીખ નક્કી કરી અને તમને ધારાસભ્યોને અને સંબંધિત અધિકારીઓને અને તાલુકા પંચાયતના પ્રમુખોને હાજર રાખો, કારણ કે એમાં તાલુકા પંચાયત આવતા હોય છે, એને રાખો અને એના સૂચનો પહેલાથી માગી લ્યો કે તમારા સૂચનો એ આપો અને પછી આપણે નક્કી કરો.
માન્ય પ્રભારી સાહેબ, આ પ્રશ્ન ઉભા થવાનું કારણ આ અધિકારી જ છે. અધિકારીને પદાધિકારીનો સમન્વય ન જળવાય તો દિન પ્રતિદિન પ્રશ્નો ઉભા થવાના છે. પ્રશ્ન હલ કરવાને બદલે અધિકારીઓ જ પ્રશ્ન ઉભા કરે છે.
નહીં નહીં, અધિકારીઓ જ આપણે એવું છે કે આપણે સંકલન રાખીને આપણે કરવાનું છે, આપણે ઇન્શ્યોર કરવાનું છે, આપણે જનપ્રતિનિધિ છીએ, એટલે એમના સૂચનો પ્રમાણે જ આપણે કરવા કે ભાઈ આપણે આ પ્રમાણે કામ કરવાનું છે. તો સૂચનો પહેલેથી મગાવી લો, પંદર કે વીસ દિવસ પછી ફરી પાછી મિટિંગ રાખો, મિટિંગ રાખીને કરી લેવાનું આપણે જે કરવાનું. હવે એક મિનિટ, પછી હું જરાક વાત પૂરી કરી લઉં, પછી વારાફરતી બધા.
જીઓ ટેકિંગના ભરી દઈએ, સોઇલ ટેસ્ટિંગના, પેલું આપણું જીઓલોજીસ્ટ, જીઓ જીઓ હાઇડ્રો જીઓલોજીસ્ટ, તો જીઓલોજીસ્ટ કરીને અમારી જમીન તૈયાર તો પણ કુવાની.
હાઇડ્રોલોજીસ્ટ. હા, હાઇડ્રોલોજીસ્ટ.
તો જોઈ શકાય છે કઈ રીતે તેમને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ઝાલોદના ધારાસભ્ય છે કે જેમને બાબુરાજ સામે આ રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. કલેક્ટર સમક્ષ મહેશ ભૂરિયાએ આ રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં તેમણે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે. અધિકારીઓ મીટિંગમાં આવતા નથી, અધિકારીઓ ગરીબોનું દર્દ સમજતા નથી, આ સ્પષ્ટ આરોપ એમએલએ કરી રહ્યા છે. કલેક્ટર સમક્ષ મહેશ ભૂરિયાનો આક્રોશ છે. અર્જુન મોઢવાડિયા ઉપસ્થિતિમાં તેમણે આ રીતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. સરકારી યોજનાઓનો ગરીબો સુધી લાભ નથી પહોંચતો તેવું પણ તેમને સ્પષ્ટ કહ્યું છે. અધિકારીઓ અધિકારી રાજ ચલાવે છે, અધિકારીઓ ધારાસભ્યોનું માન જાળવતા નથી, તેમને ભાજી મૂળા સમજે છે તેવા શબ્દોનો પ્રયોગ પણ તેમણે કર્યો છે. વધુ એકવાર એક ધારાસભ્યએ અધિકારી રાજ સામે, બાબુરાજ સામે પોતાનો બળાપો કાઢ્યો છે, પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. ગરીબોનું દર્દ આ એસી ચેમ્બરમાં બેસનારા અધિકારીઓ સમજતા નથી, ગરીબોના કામ થતા નથી, તેઓ સ્પષ્ટ આક્ષેપ કરી રહ્યા છે આ એમએલએ. વિધાનસભામાં વિપક્ષના નેતા તુષાર ચૌધરી આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. તુષારભાઈ, જે આ વિડીયો સામે આવ્યો છે તેમાં સ્પષ્ટ જોઈ શકાય છે ઝાલોદના ધારાસભ્ય છે મહેશ ભૂરિયા, તેઓ બાબુરાજ સામે, અધિકારી રાજ સામે પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે અધિકારીઓ ગરીબોનું દર્દ સમજતા નથી.
ધારાસભ્યનું દર્દ એકદમ સાચું છે બેન, પણ પરિસ્થિતિ એ છે કે અઢળક બહુમતી સરકારને પાસે આવી ગઈ હોવાથી સરકારના મુખ્યમંત્રીઓ કે મંત્રીઓ પણ ધારાસભ્યનું સાંભળતા નથી અને એને જોઈને અધિકારીઓ બી સમજી ગયા છે કે ભાઈ આ ધારાસભ્યનું આપણે બી કંઈ સાંભળવાની જરૂર નથી. એના કારણે આજે ભાજપના ધારાસભ્ય લાચાર અવસ્થામાં આવી ગયા છે. એમના વિસ્તારના કામો પણ એ કરાવી શકતા નથી કે કોઈ બીજી યોજનાનો અમલ પણ કરાવી શકતા નથી કે એમનું કંઈ ચાલતું જ નથી. એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે વહીવટી રાજ આવી ગયું છે, અધિકારી રાજ ગુજરાતમાં ચાલી રહ્યું છે, પ્રજાના પ્રતિનિધિનો કોઈ અવાજ સંભળાતો નથી, જેના કારણે નાનો માણસ આજે ધારાસભ્યનું જ કોઈ સાંભળનાર ના હોય તો સામાન્ય માણસને સાંભળવાનો તો કોઈ પ્રશ્ન જ આવતો નથી. એ પ્રકારનું ગુજરાતમાં રાજ હાલમાં ચાલી.
જી તુષારભાઈ, શું બધા જ ધારાસભ્યો આવું જ માનતા હોય છે?
ધારાસભ્યો પર નિર્ભર થાય છે બેન, એમાં આમ તો દબાણથી પણ ને અમે અમારા કામ અમે કરાવી શકીએ છીએ, પણ જે ધારાસભ્યો સરકારમાં આવે એની મર્યાદા હોય છે કે એ વધારે એ પણ ના કરી શકે, નહીં તો કદાચ કાલે મંત્રીમંડળમાં નંબર ના આવે. એટલે એ લોકો બિચારા અધિકારીથી બી ગભરાય છે, સરકારથી બી ગભરાય છે. એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું.
જી જી આભાર તુષારભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલ પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હેમાંગભાઈ, વધુ એક ધારાસભ્ય કે જે કહી રહ્યા છે કે અધિકારીઓ ધારાસભ્યને ભાજી મૂળા સમજે છે અને ગરીબોનું દર્દ તેમને ખબર જ નથી, શું કહેશો?
સૌ પ્રથમ તો એ ધારાસભ્યએ કીધું છે બિલકુલ સાચી વાત છે, પરંતુ મને હવે બીક લાગે છે એ ધારાસભ્યના ભવિષ્યની કે આવતી ચૂંટણીમાં એમને ટિકિટ ભાજપ આપશે કે નહીં. કારણ કે ભૂતકાળની અંદર ગોવિંદભાઈ પટેલે જ્યારે મુદ્દો ઉઠાયો હતો કે આ પોલીસવાળા આટલી મોટી તોડબાજી કરી રહ્યા છે અને પોલીસવાળાને તોડબાજીની વાત હતી ત્યારે તમે જોયું હતું કે એમણે હર્ષભાઈ સંઘવીને અને સી આર પાટીલને અને મુખ્યમંત્રીને ફરિયાદ કરી હતી કે ભાઈ આ રીતે પોલીસવાળા તોડબાજીનું આઈએએસ આઈપીએસ ઓફિસરો નેટવર્ક ધરાવે છે. ગોવિંદભાઈનું શું થયું? પેલા આઈપીએસ ઓફિસરને તો ખાલી બદલી કરી દેવામાં આવી અને ગોવિંદભાઈની પછી ટિકિટ કાપી નાખવામાં આવી. આ જ રીતે રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે અવાજ ઉઠાયો હતો ત્યારે એમની પણ ટિકિટ કાપી નાખવામાં આવી. એટલે ભારતીય અમારા હમણાં ડોક્ટર તુષારભાઈ ચૌધરીએ બહુ સાચી વાત કરી કે આજે વિરોધ પક્ષના ધારાસભ્યો છે એ અધિકારીઓને દબાવીને પ્રજાનું કામ કરી શકે છે. ચાહે તમે જુઓ સંકલનની બેઠક હોય, અમિતભાઈ ચાવડા હોય તો કલેક્ટર જોડે વાત કરીને કોઈ પણ પ્રકારનું કામ પ્રજાનું કરાવી શકે છે. તમે જિગ્નેશભાઈ મેવાણીને જુઓ, લડાયક નેતા છે, તેઓ એમનું કામ કરે કરાવી શકે છે. તુષારભાઈ હોય, અનંતભાઈ હોય, કોઈ પણ ધારાસભ્ય કોંગ્રેસના હોય એ કામ કરાવી શકે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બિચારા બાપડા હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે એમને ઉપરથી કોઈ એમના જોડે કોઈ સત્તા જ નથી. કોઈ અધિકારી એમની જોડે તુમાખી કરે તો એ અધિકારીને ખખડાવવા માટેની એમની નહીં, એમના ઉપરના મંત્રી જોડે પણ સત્તા નથી. એટલે ભાજપના ધારાસભ્યએ જે પોતાનું દર્દ રજૂ કર્યું છે, આ દર્દ એકદમ સાચું છે, પરંતુ એનેથી સૌથી વધારે નુકસાન પ્રજાને થઈ રહ્યું છે. પ્રજા ભારતીય જનતા પાર્ટીના એકસો છપ્પન ધારાસભ્ય જોડે કામ કરાવવા માટે જાય તો આ જ પરિસ્થિતિ થાય છે કે એ ત્યાં જાય છે તો કામ થતું નથી. આજે ગાંધીનગરની અંદર ચોરે ને ચોટે એવી ચર્ચા થાય છે કે ભાઈ ભાજપના ધારાસભ્યોને કામ સોંપવું પ્રજાલક્ષી, એના બદલે કોંગ્રેસના કોઈ નાના કાર્યકર્તાને પણ કહેશો, કોંગ્રેસના ત્યાંના જિલ્લા પંચાયતના સભ્યને કહેશો, કોંગ્રેસની ધારાસભ્યની ચૂંટણી લડેલા વ્યક્તિને પણ કહેશો તો એનેથી અધિકારીઓ જે છે એ જલ્દીથી માની જશે.
જી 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 હેમાંગભાઈ.